દૂધમાં કેમિકલ મિશ્રણથી કેન્સર થવાના ગોપાલ ઇટાલિયાનો ગંભીર આક્ષેપ. આ કાર્યક્રમમાં ભાજપ, કોંગ્રેસ તથા અન્ય પક્ષોના કાર્યકર્તાઓ ઉપરાંત અનેક જાગૃત નાગરિકો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા. વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વંથલીમાં આમ આદમી પાર્ટી દ્વારા યોજાયેલા સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં જણાવ્યું કે ડેરીમાં કેમિકલવાળું દૂધ પેકિંગ થાય છે અને બજારમાં વેચવામાં આવે છે. તે કેમિકલવાળું દૂધ પીવાથી લોકોમાં કેન્સર જેવી જીવલેણ બીમારીઓ વધી રહી છે. વંથલી શહેરમાં આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન, જેમાં વંથલી તાલુકાના ટીમસ ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ તાજેતરમાં પંચાયતની ચૂંટણી જીતેલા સભ્યો સહિત અનેક લોકો જોડાયા હતા. ગોપાલ ઇટાલિયાએ સૌનું આપનું ખેસ પહેરાવીને સ્વાગત કર્યું હતું. આપણને આપણા જીવનની ચિંતા નથી. ડેરીઓમાં કેમિકલવાળું દૂધ વેચાય છે, જે હજારો લોકોને બીમાર કરે છે, એમાં કોઈ જાગતું નથી. ગોપાલ ઇટાલિયાના નિવેદન બાદ વિસાવદર, વંથલી તેમજ સમગ્ર જૂનાગઢ જિલ્લામાં રાજકારણ ગરમાવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. હજુ સુધી સાવજ ડેરી અથવા તો ભાજપ તરફથી કોઈ જ સત્તાવાર પ્રતિક્રિયા મળી નથી.
કઈ હદે આપણે લાચાર બની ગયા છે. વિસાવદરની જનતા આપણને ઢંઢોળવાની કોશિશ કરે છે કે જાગો, તમારા આત્માને પૂછો કે તમે આ જે બધું સહન કરો છો એ વ્યાજબી છે? બોલતા કેમ નથી? અવાજ કેમ નથી ઉઠાવતા? તમારા ગામમાં સરકારી નાળું બનતું હોય, ગટર બનતી હોય, બ્લોક નખાતા હોય, ખોટું થતું હોય, તોય કેમ તમારો આત્મા નથી જાગતો? બોલતા કેમ નથી? અને આપણા ગામમાં ખોટું કામ થતું હોય ને આપણે બોલીએ નહીં તો ભારત દેશમાં રહેવાને લાયક જ નથી. આપણી જેવો દેશ વિરોધી માણસ કોણ હોય? આપણે એનું નામ ખરાબ કરીએ છીએ. આપણે આપણા ગામમાં ખોટું થતું હોય, આપણા વિસ્તારમાં ખોટું થતું હોય, ખરાબ રોડ બનતા હોય, શાળા ખરાબ બનતી હોય, ખોટા બિલ મુકાઈ જતા હોય અને એક વિડીયો ઉતારવાની આપણા હિંમત નથી. વિસાવદરની જનતાએ આપણને સંદેશ આપ્યો છે કે તમારા આત્માને જગાડો, ખોટું થતું હોય ત્યાં બોલો અને જે સાચું હોય એનો હાથ ચાલો, એવો સંદેશ વિસાવદરના ખેડૂતોએ આપ્યો. દોસ્તો, આપણને ત્રણ વાત કરી કે ભાજપ હારવાને લાયક પાર્ટી છે, હારવી જ જોઈએ, ભાજપને હરાવી શકાય એમ છે. અને એ બંને કામ ત્યારે જ થાય જ્યારે ગુજરાતની જનતાનો આત્મા જાગે, માણસ પોતાની જાતને ઢંઢોળે, પ્રશ્ન પૂછે પોતાની જાતને કે હું જે કાંઈ રાજકીય કામ કરું છું એ ગુજરાતના ભલા માટે છે કે ગુજરાતને બરબાદ કરી રહ્યો છે? તમે કલ્પના કરો, ગુજરાતની અનેક સરકારી શાળાઓ એક શિક્ષકથી શાળા હાલે છે. તમે જેને જેને હાંચવા હોય એને આવીને કહી જાઓ કે આ ગુંડાને મત આપવાનો છે ભાજપના, અને બધા આવ્યા હતા.
કોઈ એવી વસ્તુ નહોતી બાકી. અને રાજકારણી આવ્યા, નેતાઓ આવ્યા, મંત્રી આવ્યા, એ તો ભલે આવ્યા, જેને નહીં લેના દેના એ વિડીયો બનાવીને જીકમ જીક કરતા હતા. પણ વિસાવદરની જનતાએ બીજો સંદેશ આપ્યો કે તમે સંકલ્પ લ્યો, તમે નિર્ણય કરો, તમે મુઠ્ઠી બંધ કરો, તો દુનિયાની કોઈ તાકાત તમારા સંકલ્પને રોકી નથી શકતી. તમારી પાસે તાકાત છે. એ વિસાવદર આપણને કીધું છે. જનતામાં એ તાકાત છે. જનતા જે નક્કી કરે એ થઈને રહે છે, એવું વિસાવદરમાંથી સાબિત થયું. વિસાવદરની જનતાએ આપણને બધાને હાથ જોડીને કીધું છે કે હવે તો સંકલ્પ કરો કે નહીં? ક્યાં સુધી ભાજપની વાહે ટીંગાશો? અવળી મોટી સરકાર લાગી ગયા પછી વાત નથી આવતી કે આપણે આપણા પૂર્વજોના માન ખાતરે આવા હલકી માનસિકતાના ભાજપ વાળાને ભગાડીએ. આપણને આપણા પૂર્વજોની લાજ નથી. આપણે જેનું ગર્વ લેવા નીકળ્યા છે એની લાજ હું રાખીએ આપણે? એની જો લાજ રાખતા હોય સરદાર પટેલ કે ગાંધીજીની કે કૃષ્ણકુમાર સિંહજીની કે જે કઈ મહાપુરુષો ગુજરાતમાં થયા એની લાજ રાખતા હોય તો આપણી અંદરનો આત્મા જાગી જવો જોઈએ, આપણું મન જાગવું જોઈએ કે બહુ ખોટું થાય છે અને કોકના મોત માટે થઈને ભાગીદાર બનવામાં મારો મત નહીં હોય. હવે યા તો હું ઘરે બેસીશ યા તો સારો માણસ જોઈને મત આપીશ, પણ કોક મરી જાય એમાં મારો મત ન હોવો જોઈએ. ગંભીરાનું નાળું તૂટ્યું, લોકો ગુજરી ગયા. સરકારે કીધું 23 ગાળા પૈકીનો એક ગાળો તૂટ્યો છે. મુખ્યમંત્રીએ એવું કીધું કે બધા નથી તૂટ્યા, એક જ તૂટ્યો છે. એનો અર્થ એવો નીકળ્યો કે નાળું ભલે તૂટ્યું પણ ભાજપની સરકારનો ઘમંડ હજુ નથી તૂટ્યો, એટલે આવા બાના કાઢે છે કે એક ગાળો તૂટ્યો. એની શરમ નથી કે કેટલા માણસો મરી ગયા. એનો દુકાનદારોએ બધાય છે આવો સંદેશ આપ્યો. વિસાવદરમાં ભાજપે શું તાકાત લગાવી? આખી ભાજપનું તમામ સાંસદ સભ્યો, કેન્દ્રના મંત્રીઓ, ગુજરાત સરકારના મંત્રીઓ, પોલીસ તંત્ર, તમામ બુટલેગરો, રાશન માફિયાઓ, રોડ માફિયાઓ, જમીન માફિયાઓ, વિસાવદર અને ભેસાણમાં અગાઉ સરકારી નોકરી કરીને ગયા હોય ને અત્યારે કંઈક બીજે બદલી થઈ હોય એવા માણસોને પણ અહીંયા પાછા બોલાવ્યા હતા અનઓફિશિયલી 10 દિવસ પૂરતા. એમાં અનેક પોલીસ અધિકારીઓ જેણે વિસાવદર ભેસાણમાં અગાઉ નોકરી કરી.
અહેવાલ રહીમ કારવત, lokarpan.